અત્યારે જ પચીસ હજાર નો કલર મરાયો, પણ ભેજને લીધે પોપડા ઉખડી ગયા.
મામી, મેં તમને કહ્યું હતું કે વોલપેપર નખાઈ દો.
અરે, પણ વોલપેપર કેટલા મોંઘા મળે છે, ખબર છે તને?
અરે મામા, અંબિકા વોલપેપરમાં હોલસેલના ભાવે મળી જાય છે.
તો ચાલો ને આપણે જઈએ.
અમે આવી ગયા છીએ અમદાવાદની એવી જગ્યા પર, અહીંયા હોમ ડેકોરની દરેક આઇટમો રિઝનેબલ ભાવમાં મળી જવાની છે.
બોલો સાહેબ, શું રિક્વાયરમેન્ટ હતી આપની?
સર, અમે સાંભળ્યું છે કે અહીંયા વોલપેપર બહુ જોરદાર મળે છે, એટલે અમે અસલાલી તમારા ત્યાં આવ્યા છે. તમારે ઘર માટે વોલપેપર જોઈએ છે.
તમે સાહેબ યોગ્ય જગ્યાએ આવ્યો છો. તમને દરેક પ્રકારના વોલપેપર સારા અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીના મળી જશે. હું તમને હવે અહીંયા બતાવી દઉં.
તો ચાલો, અમને બતાવી દો.
અહીંયા હોમ ડેકોરની દરેક આઇટમો રિઝનેબલ ભાવમાં મળી જવાની છે. પાંચ રૂપિયા સ્ક્વેર ફૂટમાં વોલપેપર તો શરૂ થઈ જાય છે. જાતે લગાડી શકાય એવા વોલપેપર સ્ટીકર માત્ર નવ રૂપિયાથી શરૂ થઈ જવાના છે. ફ્લોરિંગ માત્ર દસ રૂપિયાથી સ્ક્વેર ફૂટથી શરૂ થઈ જવાના છે. બાળકની માટે આર્ટિફિશિયલ ગ્રાસ માત્ર પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટમાં મળી જવાના છે. ભેજ ખારવાળી દિવાલથી છુટકારો મેળવો. જોયું દોસ્તો, પહેલા દિવાલ કેવી હતી ને હવે દિવાલ કેવી થઈ ગઈ? તો તમે પણ ઘરે ચોંટાડી શકો છો. વોલપેપર હંડ્રેડ પર્સન્ટ વોશેબલ મળી જવાના છે. અને ઘર સજાવટ અને ઓફિસની ડેકોર માટે દરેક આઇટમો તમને અહીંયા મળી જવાની છે, એ પણ હોલસેલના ભાવે. અહીંયા તમને દેશ વિદેશના unique ladies purse, school bag, wall clock, photo frame, flower pot, cushion, dining table cloth, દરેક આઇટમ મળી જશે તમને. વેપારી ભાવે બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. આ બધી વસ્તુઓ તમને મળી જવાની છે અંબિકા વોલપેપરમાં. તો ફટાફટ પહોંચી જાઓ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો જ છે.